નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ઇન્દિરા એકાદશીનું વ્રત હજારો વર્ષના કન્યાદાન અને તપસ્યા જેટલું ફળ આપે છે. આ પૂજાનો શુભ સમય છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ ekadashi પિતૃપક્ષમાં આવે છે અને તેનું વિશેષ મહત્વ છે. ગરુડ પુરાણ અનુસાર ઇન્દિરા એકાદશીનું વ્રત જન્મ જન્મના પાપોનો નાશ કરે છે અને આત્માને મૃત્યુ પછી ઉચ્ચ લોકમાં સ્થાન આપે છે. આ વ્રત પૂર્વજોને નરકમાંથી મુક્ત કરે છે અને તેમને વૈકુંઠ લોક પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. આ દિવસે પૂર્વજોને તર્પણ અને પિંડદાન કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. Indira ekadashi ક્યારે છે? વૈદિક કેલેન્ડર મુજબ ઇન્દિરા એકાદશીની તિથિ સોળ અને સત્તર સપ્ટેમ્બરની મધ્યરાત્રિના બાર એકવીસથી શરૂ થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ રાત્રે અગિયાર ઓગણચાલીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ મુજબ ઇન્દિરા એકાદશીનું વ્રત સત્તર સપ્ટેમ્બર બુધવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસે સૂર્ય કન્યા રાશિમાં અને ચંદ્ર કર્ક રાશિમાં રહેશે. દુઃખ પંચાંગ મુજબ આ દિવસે અભિજીત મુહૂર્ત નહીં હોય, જ્યારે રાહુકાલ બપોરે બાર પંદરથી એક સુડતાલીસ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન શુભ કાર્યો ટાળવા જોઈએ. ઇન્દિરા એકાદશીનું વ્રતનો પ્રારણા સમય અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે છ સાતથી આઠ ચોત્રીસ સુધીનો છે. ઇન્દિરા એકાદશીનું મહત્વ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત રાખવાથી કન્યાદાન અને હજારો વર્ષોના તપસ્યા કરતાં પણ વધુ પુણ્ય મળે છે, જે ઉપવાસ કરનારને મોક્ષના માર્ગ પર લઈ જાય છે.
આ સાથે Indira ekadashi પર પિતૃઓને પ્રસન્ન કરવા માટે ઘણા સરળ અને અસરકારક ઉપાયો કરી શકાય છે. જેમાં દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. કાળા તલ અને દાળને કાળા કપડામાં રાખીને ગાયને ખવડાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી અને પરિક્રમા કરવાથી પણ વિશેષ ફળ મળે છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. Indira ekadashi પર વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનો પાઠ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાથી પૂર્વજોના આત્માઓને શાંતિ મળે છે. વધુમાં જરૂરિયાતમંદોને ઘી, દૂધ, દહીં અને ચોખાનું દાન કરવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે, જેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ પવિત્ર દિવસ પૂર્વજો પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. ભક્તિભાવથી આ વ્રત રાખવાથી પૂર્વજોને મુક્તિ મળે છે, પરંતુ ઉપવાસ કરનારનું જીવન પણ સમૃદ્ધ બને છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને ઇન્દિરા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.